વડનગરના વિશ્વના બીજા નંબરના મ્યુઝિયમમાં ફરી સિવા- સીલિંગ તૂટી. વડનગર મ્યુઝિયમનું જે કામ થયું છે તેમાં ફરીવાર સીલિંગ તૂટતા અનેક વિવાદોમાં કામ કરનાર એજન્સી ઘેરાઈ છે. વડનગરના આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમમાં અનેકવિધ મુશ્કેલીઓ જોવા મળી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સરકારના દ્વારા કરોડો રૂપિયા વડનગર માટે ખર્ચા ખર્ચાઈ રહ્યા છે, ત્યારે કાયદેસર વિકાસ થવો જોઈએ. વડનગર મ્યુઝિયમમાં નોકરી પર રાખવામાં આવેલ હંગામી કર્મચારીઓ પણ હડતાલ ઉપર છે. નોકરીમાં ફરજ બજાવતા લોકોને ડ્રેસ કે કાર્ડ સહિત પગારમાં પણ ઠાગા ઠૈયા જેવા બનાવો અત્યારે સામે આવ્યા છે. સ્થાનિક આગેવાનો પણ આ કર્મચારીઓની મદદમાં અ, નિવેદનો કરી રહ્યા છે. કર્મચારીઓએ પીએફ કર્મચારીઓ પોતાનું પીએફ કપાય અને પગાર સમયસર મ- થાય તેવી માંગ કરી રહ્યા છે. મ્યુઝિયમના જવાબદાર અધિકારીઓ માત્ર કામ કરનાર એજન્સીને જાણ કરાયાનું કહી હાથ અદ્ધર કર્યા છે. અધિકારીઓ કેમેરા મીડિયા સમક્ષ કે કેમેરા સામે કંઈ પણ કહેવા તૈયાર નથી. કેમેરામેન અર્જુન ઠાકુર સાથે ફારૂક મેમણ, વડનગર.
કરીએ પણ અમારો કોઈ ખોટ આપતા નહીં. અમે કહીએ પણ કે આજ આવશું, કાલ આવશે, કાલ જવાબ કીધો એટલે કે તમારે નોકરી કરી કરો, ના કરી જતા રહો, કે અમારે કોઈ જરૂર નહીં, કે અમે અમારું મોય બધું તૂટે ભાગે, એની જવાબદારી કોણ અમારી લે? અમે આટલા મહિનાથી જોબ કરીએ છીએ પણ કોઈ જવાબદારી અમારી કોઈ લેતું નહીં.
શું સમસ્યાને લઈને ઉતર્યા?
અમે જોઈનિંગ લેટર અમારે છ મહિનાથી કંપનીમાં કામ કરીએ છીએ, એમજીસી કંપનીમાં કામ કરીએ છીએ, પણ અમને જોઈનિંગ લેટર આપતા નથી અને જોઈનિંગ લેટર માગીએ છીએ તો એ ના પાડે છે જોઈનિંગ લેટર માટે. એટલો અમારો માગ છે આ જોઈનિંગ લેટર માટે. અને મને કામ બહુ કરાવે છે, અમારી પગાર બી વધારતા નથી. છ મહિનાથી પીએફ નથી કપાતો અમારો, પંચિંગ નથી અને અને રિસેસ કોઈ નથી આપતા કલાકની.
પીએફ નહીં કપાતો અમારો.
ખાવા માટે વીસ મિનિટની રિસેસ આપી છે.
વારંવાર સત પરવાથી કોણ જવાબદારી લેશે?
મ્યુઝિયમમાં સત પડવાથી જવાબદારી અમારી કોણ આપશે? એવી બધી અમારી માંગ છે. કોઈ અકસ્માત થાય તો અમને ફોન બી અમારા સાથે નહીં રાખવા દેતા.
ભાઈ છે, હું અહીંયા મ્યુઝિયમમાં ગાઈડ છું. અમારો હડતાલનો મુદ્દો એ છે કે અમે અહીંયા છ મહિનાથી જોબ કરીએ છીએ, હજુ સુધી અમને જોઈનિંગ લેટર નથી મળ્યા. અમારું કોઈ પીએફ કપાતું નથી. અમારી જોડે એવું કોઈ પ્રૂફ જ નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ, જોબ કરીએ છીએ. અહીંયા મ્યુઝિયમની અંદર બિલ્ડિંગમાં ઘણી બધી વસ્તુઓ પડે છે. અમારી જોડે ઇન્સ્યોરન્સ નથી. અમને કંઈ થઈ જાય તો એની જવાબદારી કોણ લેશે?
શું શું પડ્યું અત્યારે?
ઘણી વાર તો ઉપરનું સીલિંગ પડી ગયું છે, બે ત્રણ વાર તો.
તો આ બાબતે કોઈને રજૂઆત કરવામાં આવી?
એટલે મૌખિક રીતે કરેલી છે અને લેખિતમાં કરેલી છે, આગળ વાત કરેલી છે. કોઈ વ્યક્તિગત હું નામ નથી લેતો, પણ આગળ વાત પહોંચાડેલી છે.